નમસ્કાર જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ હું બધા હિન્દુ યુવા મિત્રોને એક અપીલ કરું છું કે આપણે હિન્દુ છે ધર્મ બધા સારા છે બધાને પોતપોતાનો ધર્મ પાડવાનો હક છે હિન્દુ એવું રાષ્ટ્ર છે હિન્દુસ્તાન ભારત દેશ કે ત્યાં બધા ધર્મોને પોતાનો ધર્મ નું અનુકરણ કરવાનો અધિકાર છે દુનિયામાં આવો ક્યાંય દેશ જોવાનું મળે પણ છતાંય પોતપોતાના ધર્મ વિશે સો ટકા આપણે થોડું ગૌરવ હોવું જોઈએ હું યુવા લોકોને અપીલ કરીશ કે આપણા હિન્દુ ધર્મ જે છે સનાતન ધર્મ છે એવો વિશ્વમાં ક્યાંય ધર્મ નથી આપણે સૌ જાણીએ છીએ કે હમણાં જ કુંભમાં જે પ્રયાગરાજમાં પાસઠ કરોડ લોકોએ સ્નાન કર્યું આ એક વિશ્વમાં જેની નોંધ લેવાઈ ગિનીસ બુકમાં નામ લખાણું આવો અત્યાર સુધી પ્રસંગ બન્યો નથી આપણા હિન્દુ સમાજ માટે અને હિન્દુ લોકો માટે ખૂબ ગર્વની વાત છે એના માટે ત્યાંના મુખ્યમંત્રી યોગીજી આપણા પ્રજાવત્સલ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ ને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હિન્દુ તરીકે મને પણ ગર્વ છે હું પણ ત્યાં ગયો આપણી હિન્દુની વિરાસત ટકાવી રાખવાની છે યુવા મિત્રો આપને હું એટલું જ કહીશ કે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે રહીએ આપણો ધર્મ શું છે આપણી જે સંસ્કૃતિ છે એને ટકાવી રાખવા માટે યુવાનોએ આના માટે આગળ લાવવું પડશે આપણી સંસ્કૃતિનું જતન કરવા માટે આપણે સૌ આપણા એક કલાકનો સમય કમસે કમ આપણા ધર્મ માટે કાઢવો છે આપણો ધર્મ શું છે આપણી જે વિરાસત છે હિન્દુ ધર્મની એને આપણે વિરાસતને લોકો સુધી ઉજાગર કરશે આપણે સૌ જોયું કુંભમાં વિશ્વના દરેક દેશના લોકોએ આવીને સ્નાન કર્યું રામચંદ્રજીનું ખૂબ એમનું અધ્યયન કર્યું લોકો ત્યાં જઈને અયોધ્યા પણ લોકો ગયા વારાણસી પણ ગયા અને જે હિન્દુ ધર્મનો આપણો ખરેખર ખૂબ સારો પ્રચાર થયો આપણા સૌ સાધુ સંતોએ અને વિશ્વના સૌ નેતાઓએ પણ આ ખરેખર આપણી સંસ્કૃતિને ખૂબ વખાણી અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે જો આપણે જાગીએ તો કોણ જાગશે એટલે હું યુવા કરું છું કે આ તમારી ફરજ છે એક કલાકનો સમય કાઢી આપણા હિન્દુ ધર્મ વિશે લોકોને આપણે માહિતગાર કરીએ અને જે લોકો હિન્દુ ધર્મ માટે આપણો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે લોકોને સૌનું વંદન કરું છું ઘણી બધી સંસ્થાઓ આના માટે આર એસએસ છે વીએચપી છે અને એના સિવાય બજરંગદન ઘણા બધા સંગઠનો પણ આ માટે ખૂબ સારા કામ કરી રહ્યા છે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આપણે આપણા ધર્મની રક્ષા કરવા માટે સો ટકા આપણો હક છે એના હક માટે આપણે લડાઈ લડવી જોઈએ અને આ આખા દેશમાં આપણે આપણા ધર્મનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ અને આપણે એમાં સૌએ સામેલ થઈ અને તન મન ધનથી સહયોગ આપવો જોઈએ એવી હું અપીલ કરું છું આપને અસ્તુ જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ